અમે પહેલાં તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી? શું અમને ન્યાય મળશે? કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું, એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી અને બીજા જ દિવસે એ છૂટી જાય, તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય, તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કાંઈ નહીં? અમે તો એવું જ વિચારી છે કે રૂપિયા લઈ જ લીધા છે, ઉપરથી નીચે સુધી બધે બધે સેટિંગ જ થયું છે, તો જ બીજા દિવસે છૂટી જાય ને.
નીચેથી સુધી ઉપર સુધી સેટિંગ છે, નીચેથી ઉપર સુધી સેટિંગ છે.
સામાન્ય અમારો સામાન્ય ઘરનો દીકરો હોત તો એના ટાટિયા તોડી નાખે, ઘર સુધી હાલી ન હોગે, તો આને કેમ કાંઈ નહીં?
અને
અમારી તો જિંદગી ખરાબ થઈ ગઈ ને.
મારું નામ તારાબેન નાથાણી છે અને હું અભિષેકના બાબુ છું. આ ઘટના વિશે એવું કહેવાનું મારું થાય છે કે અમારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે. હજી ચોવીસ કલાક થયા નથી તો આરોપી છૂટી ગયો, તો આ કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી સાથે, મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી, તો એની ઉપર માનવવધની કલમ લાગે અને કાયદેસરના પગલાં થાય, યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે. એટલે અમારી આટલું કહેવાનું થાય છે કે અમારી માંગનો સ્વીકાર કરો અને સરકાર, પોલીસ ખાતું બધાએ આ ઉપર ખાસ ધ્યાન આપો, જેથી કરીને બીજાના કોઈના સંતાન સાથે આવું ન થાય. આજે અમારો તો વયો ગયો પણ બીજાના થાય. અને આજે એક રાતમાં એક દીકરો ગયો, કાલે સવારે જો પગલાં નહીં લેવાય અને આ જ રીતે બધું ચાલશે તંત્ર, તો એક રાતમાં દસ દસના દીકરા વહી જશે. એમાં કદાચ તમારા કોઈનો પણ હોય, કોઈ પણ ન હોઈ શકે છે. એટલે પોલીસ ખાતાથી માંડી ગવર્નર સુધી, ઓલા ગૃહમંત્રી સુધીની મારી એક જ માંગ છે કે આમાં યોગ્ય ન્યાય કરો, યોગ્ય ન્યાય કરો, યોગ્ય ન્યાય કરો અને આરોપીને સમાજ સાથે ખુલ્લો કરો, તો આરોપી જોવે કે સમાજમાં આ આરોપીને સમાજ જોવે કે આવા આરોપી, આવા છોકરાઓ બધા આવા ગુના કરે છે, એને વાળવાની કોશિશ થાય, સમાજ જાગૃત થાય. આજે અમારો દીકરો, કાલે બીજાના દીકરાનો વારો છે, તો આ વિશે બધા જાગૃત થાય એના માટે બધું કરો અને અમારા દીકરાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
આમાં કહેવાનું એક જ છે કે એફઆઈઆરમાં કેમ એનું નામ જ નથી કોઈ વસ્તુ. પહેલા તો એ જ કાયદો એમ કહે છે કે એફઆઈઆરમાં નામ કેમ નથી? આરોપીનું નામ તો હોવું જોઈએ ને. અમને એફઆઈઆર આપી એમાં નામ જ નથી. અમારી બધી ડિટેલ છે. સીપી સાહેબને નમ્ર વિનંતી છે કે આનો એક ઉપર એક્શન લેવામાં આવે તાત્કાલિક હતી આ વસ્તુ. હે?
એના પરિવાર જોડે તો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ? નર્મ વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે, કાયદેસર બધું, અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન. કારણ કે એફઆઈઆરમાં નામ નથી, કોઈ વસ્તુ નથી, બરોબર? અને કાળા કાચ લઈને ગાડી જાય છે તો એને રોકે છે બધા ત્યારે, અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર? તો એને પર કેમ એક્શન નથી લેતા સરકાર? અને એકસો પાંચ કલમ ઉમેરવી જોઈએ છે માનવવતી, એ તો ઉમેરી જ નથી કોઈ વસ્તુ આમાં.